તો ગુડ મોર્નિંગ અને જય માતાજી મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે લગભગ સવાર સવારમાં કેટલા, જો કેટલા વાગ્યા છે? સાત વાગ્યાને ઓગણીસ મિનિટ થઈ ગઈ, સાત વાગ્યાને ઓગણીસ મિનિટ થઈ ગઈ. તો અત્યારે બની ગઈ ચા બા બની ગઈ. તો હવે પહેલાં તો ચા પી લઈએ. જો હું બતાવી દઉં, ચા મૂકી દીધી પિન્ટુ. તો જો આ પિન્ટુએ ચા બનાવી દીધી છે અને થેપલા બનાવી દીધા સવાર સવાર વહેલા વહેલા. જો આ મસ્ત તેલવાળો થેપલો બની જાય વહેલા વહેલા. તો હર હર થેપલા બેપલા બનાવી હવે ચા બા પીએ, પછી જઈએ કામ પર. જો બહારનું ચૂ લુખે, જો હવાર ઠંડીમાં તો બતાવી દઉં બહાર જો હા ઠંડી ઠંડીમાં. તો મિત્રો, હવે ચા બા પી લઈએ પહેલાં તો. જો ચા બની જાય, ચા બા પી જઈએ, નાવાનું બાકી નહીં લઈએ, બધું કરી લઈએ ને. મિત્રો, હવે જો ઠંડી આ બધું બહુ જ બહાર અંદરથી, એટલે જો આ દરવાજો પેલો બંધ કરી દઈએ, જેમ કે ઠંડી બહુ વધારે આવે છે. તો ચા બા પી લઈએ. તો પહેલાં તો ચા બા પી લઈએ, ચા પી લઈએ. જો આ મેથીનો રોટલો, અરે મેથીની ભાજીનું થેપલું ની ચા પી લઈએ. તો મળીએ આગળ વિડીયોમાં. લઈએ મસ્ત ઠંડુ ઠંડુ. ચાલો મસ્ત લાગીએ. તો મિત્રો, અમારે આજે થઈ ગયું મોડું અને અમારે જવાનું હશે કોમ પર, જેમ કે અમારે થઈ ગયું લેટ, કે જેમ કે સવારમાં લેટ ઉઠ્યા હતા, ત્યાર પછી ખાવાનું બનાવ્યું, નાહવાનું બધું બાકી હતું, એટલે આજે થઈ ગયું લેટ. અને હવે તો જઈએ ફાઇનલી કામ પર. તો બનાવી રહેજો બ્લોગમાં, જેમ કે અત્યારે આખો દિવસ કામ કરો એટલે સાંજે જ બનશે બ્લોગ. અત્યારે જેમ કે આખો દિવસ કામ કરો બ્લોગ સાંજે બનશે. તો મળીએ સાંજે. તો મિત્રો, અત્યારે આવી જાય ફાઇનલી રૂમ પર અને હવે ખાવાનું બધું બનાવવાનું છે. જો એ તૈયારી કરીએ, જો શું કર્યું. તો ખાવામાં તો હવા માટે થેપલું માટે મેથી કાપીએ અત્યારે હાલ. જો રોટલી તો બની ગઈ છે, પિંટુ બનાવી દીધી. મારે બનાવવાની સબ્જી આવું હે ડુંગળી, ડુંગળી આપણે બનાવી હતી કાલે કઢી. તો પિન્ટુ જો, પિન્ટુ ઘર પિન્ટુ કરે, તો પિન્ટુ ફોન જોવે ને. પિન્ટુ સબ્જી આપણે સબ્જી લાવવા જવાની, શું લાવવાની?
તો સબ્જી અત્યારે વિચાર છે કે સબ્જી શું બનાવવાનું હે. સબ્જી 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 સેવ ટમાટર બનાવવાનો ટાર્ગેટ છે, કેમ કે સેવ ટમાટર આપણને વધારે ભાવે. ટાર્ગેટ છે કે સેવ ટમાટર બનાવી દઈએ. સેવ ટમાટર બનાવીએ, બીજું કાલે બનાવશું દાળ. આજે સેવ ટમાટર બનાવી દઈએ. તો અત્યારે બનાવી દઈએ સેવ ટમાટર. પિન્ટુ કાઢો સેવ ટમાટર. પિન્ટુ, પૈસા પડાય તો પિન્ટુ જોડે પૈસા પડ્યા તો પિન્ટુ કાઢું સેવ ટમાટર લેવા. પછી નાવાનું બાકી છે મારે, નહીં લઉં પેલા, નહીં લઉં, પછી સબ્જી બનાવી દઉં, પછી ખાવાનું બનાવી ખાઈ બની પછી ઊંઘી જઈએ. કેમ કે અત્યારે તો જો કોમ પર એટલે વીડિયો લોબો બનતો નહીં, કે નાનો મોટો વીડિયો બનાવી બનાવી લઈએ. પિન્ટુ કાઢું સબ્જી લેવા, સબ્જી લેવા પછી થાય કંઈક આગળ. તો બધું કમ્પ્લીટ. તો બહાર તો અંધારું પડી ગયું, તમે બતાવો. જો બહાર તો બહુ જ અંધારું છે ને. તો બને રહો બ્લોગમાં. ખાવા બનાવી દઈએ, પછી મળીએ આગળ. જો કાચમાં બહુ મસ્ત દેખાય. મોબાઈલ પતી જો લાવવાનો છે iPhone. તો બનાવી રહેજો બ્લોગમાં. તો વિચાર છે પિન્ટુનો iPhone લેવાનો પેલો. તો પિન્ટુ, iPhone ચાલ લેવાનો? તો પિન્ટુ કે ઉતરણ પછી iPhone લેવાનો કે અત્યારે તો પિન્ટુનો ટાર્ગેટ નથી iPhone લેવાનો. મારો ટાર્ગેટ છે iPhone લેવાનો હોળી પહેલાં iPhone સેવન્ટીન. તો હું અને પિન્ટુ બંને લેવાના iPhone સેવન્ટીન હંગાતે. તો લગભગ પડે હે દોઢ લાખનો મોબાઈલ પડે છે. iPhone સેવન્ટીન લેવાનો વિચાર છે મારા પિન્ટુ બંનેનો. તો સપનું સાકાર થઈ જાય તો લઈ લઈએ iPhone સેવન્ટીન પ્રો મેક્સ એક લાખ પાસઠ હજારનો. તો લેવાનો એક લાખ પાસઠ હજારનો iPhone. તો કોંગ્રેચ્યુલેશન जलने वालों, हमारी हो गई तरक्की। तो हमें લેવાના iPhone સેવન્ટીન પ્રો મેક્સ પિન્ટુ બંને. તો પિન્ટુનો વિચાર કે iPhone સેવન્ટીન લઈએ. હાર જા, આ પિન્ટુ કાઢો સબ્જી લેવા. પિન્ટુ સબ્જી લેતા આવજે અને તાવ માથાની ગોળી લેતા આવજે. પિન્ટુ કાઢ દઈએ સબ્જી લેવા. પિન્ટુ મોબાઈલ ચાર્જિંગ થાય. વાગે કેટલા ખબર? ત્યારે વાગે લગભગ વાગે જાય સાત બજ કે સત્તાવીસ મિનિટ. ये देखो, सात बज के सत्रह મિનિટ. और પિન્ટુનું સપનું આ રહ્યું. જો પિન્ટુ લેવાની બાઇક આરસી દોસ્તો. દેખો, આપણે તો કઈ ટાર્ગેટ નહીં, આપણે તો સ્પ્લેન્ડર पड़ी है अपनी रानी भी नहीं लेने का कुछ करेंगे दो हज़ार छब्बीस में थोड़ा बहुत धमाका। तो तो सब्जी सब्जी बना दीजिए। जो सब्जी बनाई, સેવ ટામેટા બનાવી દીધા. જો જો લાલ લાલ ટામેટા, ટમાટર લાલ લાલ. જો હવે આ મેથી તૈયારી કરી દીધી મેં. તો જો સવારે થેપલા બનાવવા મેથી તૈયાર કરી દીધી. જોવા ફરી બીજી લાવ્યો તો મેથી બી જો તો બજારમાં તો મેથી લઈ આવ્યો. જો આ મેથી જો લીલી ભાજી છે. થેપલા બનાવવા સવાર સવાર થેપલા, મરચાણા થેપલા બનાવીએ ને વહેલા વહેલા. તો સબ્જી તો બનાવી દીધી હવે ફાઇનલી. હવે ખાલી તો સબ્જી બનાવી, નાવાનું બાકી છે. મેં નાયા વગર મેં સબ્જી બનાવી દીધી ફટાફટ, મને લાગી હતી ભૂખ. અને પિન્ટુ લાવ્યો તો આ પડીકા જો, આ હું લાવ્યો હોય પાપડી લાવ્યો હોય પિન્ટુ, પાપડી મરચાની પાપડી થોડી ખાઈ લઈએ આપણે. તો પિન્ટુ લાવ્યો તો પાપડી પાપડી ખાઈ લઈએ. ફરી જાઉં બજારમાં, થોડું કામ હે. પિન્ટુ જો નાઈ ધોઈ, પિન્ટુ તો એકદમ તૈયાર થઈ જાય જલ્દી જલ્દી ફટાફટ. પિન્ટુ નાઈ જઈને ફાઇનલ તૈયાર થઈ જાય. તો હવે હું છું બજારમાં, હું લાવવાનું, હું તો ફરી પાપડી લાવજો, મારે પાપડી ખાવી. હું લેવા જાઉં મસાલો, તો લઈ લીધી ચાવી. હવે જઈએ સીધા બજારમાં. તો પહેલાં તો બજારમાં જઈએ, મસાલો બસાલો લઈએ. અને બીજું તો શું કામ મારે, બીજું કંઈ કામ યાદ નહીં આવતું મને. ઓહો, મારે બે દિવસથી પેન્ટ પડ્યો હોય સિલાઈ કરાવવાની, એ બાકી પણ આજે નહીં જવાનું, કાલે જવાનું. હું અત્યારે ખાલી દુકાન જઈને આવું, કેમ કે દુકાન જઈને આવું પછી જઈએ પેન્ટ સિલાઈ સિલાઈ કરવા. પણ પેન્ટ તો કાલે લગભગ સિલાઈ કરવાની ઈચ્છા છે મારી. તો જો હા પડે પેન્ટ પડી રહે, બે દિવસના કપડાં પડી રહે, એ સિલાઈ કરવાની. તો પહેલાં નાહવાનું હોય, પહેલાં દુકાન જવું, પછી ખાવાના ટાઈમે મળીએ. જો નહીં તો નાવા જતો, નાવાનું તો પતી ગયું. હવે નાવાનું તો નહીં ભાઈ ને, હવે ખાવાનું તૈયાર થઈ ગયું. જો નહીં કમ્પ્લીટ તૈયાર બે થઈ ગયા. ટી શર્ટ લાવ્યો તો પિન્ટાની ટી શર્ટ હે, પિન્ટુ નવી ટી શર્ટ લાવ્યો તો પહેલી ચેક મેં કરી, તો ટ્રાય કરજે કેવી લાગે, તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કેવી લાગે ટી શર્ટ. તો પહેલાં તો મેં લઈ લીધું ટી શર્ટ બી શર્ટ પહેરી લીધી. હવે મારા ભરવાનું દીવાબત્તી. જો આ પિન્ટુ ખાવાની તૈયારી કરીને બેસી ગયો છે, પણ જેમ કે પિન્ટુ જો હા તૈયારી કરીને બેસી રહ્યો છે, પિન્ટુ શાંતિ તૈયારી કરીને બેસી રહ્યો, તો મારે કરવાની છે દીવાબત્તી. પહેલાં તો દીવાબત્તી કરી લઉં. જો સાફ સફાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. ને પહેલી તો કરી લઈએ દીવાબત્તી, પછી દીવાબત્તી કરી અને ખાવાનું ખાઈ લઈએ. તો પહેલાં દીવાબત્તી કરી લઈએ, લગભગ અત્યારે વાગી જાય ચલા જાય પિન્ટુ, તો અત્યારે વાગી જાય સાડા નવ અને દીવાબત્તી કરવાનું બાકી સાડા નવ વાગી જાય. ખાવાનું બની જો કમ્પ્લીટ રેડી. દીવાબત્તી કરીને પહેલાં ખાઈ લઈએ ખાવાનું, કરી પહેલાં દીવાબત્તી તે કરવાનું કરી નાખી. જો જો એ બધી થઈ ગઈ. તો જો ગીત ચાલુ હોય અત્યારે, જો સ્પીકરમાં તો ગીત ચાલુ હોય. અને ખાવાનું પિન્ટુ કાઢી લીધું ફાઇનલી. અત્યારે જો પિન્ટુ બેસી ગયું છે ખાવાનું કાઢીને, સેવ ટામેટા કાઢી લીધા છે. મેં પિન્ટુ ખાવાનું કાઢી લીધું, પિન્ટુ મોબાઈલમાં જ રહે. હવે આપણે તૈયાર કરીને બેઠો પાણી બાણી જો આ મોબાઈલમાં ગીત ચાલુ છે, જો નીકળી જોઈએ. તો પહેલાં તો ખાવાનું ખાઈ લઈએ, પછી બીજું કંઈ બાકી રહ્યું? બધું ટોટલ આવી ગયું. તો હવે ખાવાનું ખાઈ લઈએ અને હવે ચાલુ કરીએ ફૂમતાજી, જેમ કે આપણું ફેવરેટ વ્લોગ કોમેડીમાં ફૂમતાજી. ફૂમતાજીનું ડેલી જોઈએ ખાવાના ટાઈમે, એટલે પહેલાં તો ફૂમતાજીને યાદ કરવા પડે, જેમ કે અત્યારે પહેલાં ખાવાના ટાઈમે ફૂમતાજીને યાદ કરી લઈએ. તો
બોલો.
તો ફૂમતાજીને પહેલાં જોઈ લઈએ. તો બનાવી રહ્યો, પહેલાં તો ખાવાનું ખાઈ લઈએ, ફૂમતાજીને જોઈ લઈએ, બરાબર?
કઈ નહીં, આવે ખા બેઠે.
તો બના રહેજો બ્લોગમાં.
બોલ. હા.
તો ખાવા ખાવાનું ખાઈ લીધું હે, હજી ખાવાનું તો ખાઈ લીધું, વાહન ધોવાનું બાકી છે. જો આ વાહન ધોવાનું બાકી છે અને સવાર માટે જો આ મેથી બેથી કાપીને તે રાખીએ સવારે, જેમ કે સવાર સવાર વહેલા થેપલા બનાવવા પડી. વહેલા ઉઠીને છ વાગે ઉઠો તો થેપલા બનાવવા પડી જાય. આમાં પણ મેથી ને આમાં પણ મેથી, બંનેમાં મેથી કાપીને મૂકી દીધી, જેમ કે સવાર વહેલા ઉઠીને થેપલા બનાવવા પડે. જેમ કે ચલા પાંચ વાગે ઉઠો ને તાણા થેપલા બધું બની રહે. પિન્ટુ અત્યારે શું કરે આપણે જોઈએ. પિન્ટુ તો ગેમ રમે, પિન્ટુ તો ગેમ રમે અને થેપલા બનાવવાના માટે હવે તૈયાર કરી દે, બધું રેડી કમ્પ્લીટ કરી દે. તો નાઈ ધોઈને તૈયાર થઈ જાય કમ્પ્લીટ. હવે જઈએ બજાર બાજુ, થોડું કામ હે તો બજારમાં જઈએ, થોડી વાર ફરી આવીએ, પછી પાછા આવીએ અને પછી શાંતિથી વીડિયો વીડિયો એડિટ કરવાનો હોય, એડિટ કરીને ઊંઘી જઈએ. તો મળીએ કાલે એક નવા બ્લોગમાં. તો જય માતાજી, જય હિન્દ.